ધ્રાંગધ્રા શહેરમાં તસ્કરોનો તરખાટ ફરી સામે આવ્યો છે. તસ્કરોએ મંદિરોમાં ચોરી કરી રાતના અંધારામાં પલાયન થઈ ગયા. અગાઉ પણ ધ્રાંગધ્રા શહેરના બે અલગ અલગ મંદિરોમાં ચોરી થયાની ઘટનાની હજુ શાહી પણ નથી સુકાઈ, ત્યાં ફરી એકવાર ઘરફોડ ચોરીનો કિસ્સો સામે આવ્યો છે. ધ્રાંગધ્રા પંથકમાં ચોરો માટે ચોરી કરવા મોકળું મેદાન મળ્યું હોય તેમ કોઈ શંકાને સ્થાન નથી. એક બાજુ ધ્રાંગધ્રા પોલીસની નાઇટ પેટ્રોલિંગ ઉપર પણ સવાલો સેવાઈ રહ્યા છે. છેલ્લા 3 માસમાં ધ્રાંગધ્રા પંથકમાં અલગ અલગ સોસાયટીના રહેણાંક વિસ્તારમાં 3 મકાનો, 2 મંદિરો ઉપરાંત પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાંથી કિંમતી સામાનની ચોરીઓના બનાવો બની ચૂક્યા છે. હજુ સુધી ચોરોનો ભેદ તો શું, પોલીસ ચોરોને પકડી પાડવા માટે નાકામ બની છે. જાણે ધ્રાંગધ્રામાં કાયદો વ્યવસ્થા ખોરવાઈ ગઈ હોય તેવું લોકચર્ચાઓમાં પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ફરી એકવાર ચોરો દ્વારા પોતાના નાપાક ઇરાદાઓ સાથે ધ્રાંગધ્રા શહેરના સરોવરી હનુમાનજી દાદાના સાનિધ્યમાં આવેલ અલગ અલગ મંદિરોમાં તસ્કરો રાત્રિના સમયે ત્રાટક્યા હતા. તહેવારને અનુલક્ષી ભક્તગણો રાત્રિના 12 વાગ્યા સુધી દર્શનાર્થે હોય ત્યારે આશરે 1:30 વાગ્યા પછી અજાણ્યા ચોરો દ્વારા મંદિરમાં પ્રવેશ કરી સરોવરિયા હનુમાનજી મંદિર, અમરનાથ મંદિર તથા રામાપીર મંદિરની દાનપેટીમાં ધરેલ રૂપિયાની ચોરી કરી નાસી ગયા હતા. જેની અરજી મારફતે ધ્રાંગધ્રા પોલીસમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
શ્રી સરોવરિયા હનુમાનજી દાદાની જય. ઘણા દુઃખ સાથે અમારે આ વિડીયો જાહેર કરવો પડે છે. અમારા નરસિંહપરા મંદિર ખાતે 3 મંદિરો આવેલા છે. સરોવરિયા હનુમાનજી દાદાનું મંદિર, અમરનાથ મહાદેવનું મંદિર તેમજ રામદેવ પીરજી મહારાજનું મંદિર આવેલું છે. શિવરાત્રિનો બધા હિન્દુ ભાઈ બહેનોએ ધામધૂમથી પર્વ ઉજવ્યું, પણ ગોઝારી રાત એવી નીકળી કે અમારા ત્રણેય મંદિરના તાળા તૂટી ગયા. રાત્રે જે કાંઈ પ્રેમી ભક્તોએ 5-25 પૈસાનું દાન કરેલું હોય એ તમામ દાન પેટી તોડી અને ઓનલી ફોર મની લઈ ગયા છે, રૂપિયા લઈ ગયા છે. મંદિરના ઘંટ, મંદિરની અંદર કોઈ તાંબા પિત્તળની વસ્તુ છે એને નથી ચોરી. એટલે આ કોઈ રકમ નગદ નાણાંનો ચોર ફેશિયલ હોય એવું દેખાય છે, એ તો બધા જાણી શકે છે. અમે અહીંયા સરોવરિયા હનુમાનજીના 1986થી સ્થાપિત કરેલું આ મંદિર છે, ત્યારથી અમે આ મંદિરોમાં નાની મોટી સેવા બધા અહીંયાના નરસિંહપરાના વિસ્તારના ભાઈ બહેનો સેવા આપીએ છીએ. દુઃખ એ થાય છે કે વચમાં કલ્યાણસર તલાવડી બાજુ, પછી વચમાં હનુમાનજીનું એક બીજું મંદિર હળવદ રોડ ઉપર પેલા આરોગ્યના કર્મચારી લતાબેનના ઘેર ચોરી અને ગામમાં દુકાનોના ત્રણ ત્રણ દુકાનોના તાળા પણ તૂટી ગયા છે. તો અમે આ બધાય જે ગ્રામજનો છે, નગરજનો છે, એ થોડા ચિંતાતુર થઈ ગયા છે કે આમાં અમારી સેફટી શું? આ રીતે જો પોલીસ કોઈ સક્રિય થાય અને આ ચોરોને દબોચી લે તો ખૂબ જ ધન્યવાદને પાત્ર ગણાય. તેમજ અત્યારે અમારા હનુમાનજીના મંદિરે આ ચોરી થઈ છે, તેથી અમારા ધર્મપ્રેમી ભાઈ બહેનોના હૃદય ખૂબ જ દુખાય છે અને મનોમન પસ્તાવો કરે છે કે પોલીસ ખાતું શું કરે છે? આટલી બધી ચોરી કેમ થાય છે? તો અમે અધિકારીઓને, ખાતાને પણ વિનંતી કરીએ છીએ કે આ ધર્મપ્રેમી ભાઈ બહેનોને જલ્દી હોશ આવે અને પોતાને એમ થાય કે ના, પોલીસ ખાતાએ આ કાર્ય ઝડપથી ચોરોને ગોતી લીધા, એવું અમે આશા રાખીએ છીએ. બીજું તો શું કહીએ? અસ્તુ.
હા, આજે આ નરસિંહપરા સરોવરિયા હનુમાનજી મંદિર, અમરનાથ મહાદેવ મંદિર અને વડવાળા રામદેવ પીરના મંદિર, ત્રણેય મંદિરમાં ગત રાત્રે સમય અનુસાર 1:30થી 4 વચ્ચેના ગાળામાં તસ્કરો ત્રાટકેલા અને ત્રણેય મંદિરના તાળા તોડેલા છે અને મુદ્દામાલ નહીં પણ રોકડ રકમ 11થી 12 હજાર રૂપિયા જેવી રોકડ રકમની ચોરી કરીને તસ્કરો નાસી છૂટ્યા છે અને રાત્રિના લગભગ 1:30થી 4 વચ્ચેના ગાળામાં બનેલું છે. ગઈકાલે શિવરાત્રિનો મહાઆરતી રાત્રે 12 વાગે કરી અને હું પૂજારી તરીકે અહીંયા 37 વર્ષથી જે સેવા પૂજા આપું છું અને એ સમયે 12 વાગે મેં આરતી કરીને ત્યાર પછી 12:30 પછી મંદિરમાં જે બધું સામગ્રી સમેટી અને 1 વાગે હું ઘરે પહોંચ્યો, ત્યાર પછી આ ઘટના બનેલી છે. અને ત્યાર પછી કોણ આવ્યા, અહીંયા આખો રોડ અમારો 24 કલાક જાગતો રોડ છે, છતાં પણ આવું બને તો એ પોલીસની નિષ્ક્રિયતા છે કે પછી આ ચોરોની આવડત કંઈ અલગ છે એ કંઈ સમજાતું નથી. એ તાત્કાલિક ધોરણે આના ઉપર કંઈ કાયદેસરની કાર્યવાહી કરી અને તસ્કરોને પકડી અને એને કાયદાકીય રીતે સજા આપવા વિનંતી છે.
બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, GDC news, ધ્રાંગધ્રા.